તકની રાહ ન જુઓ, પોતાનો રસ્તો પોતે જ બનાવો. આજે સવારથી જ વરસાદ જોરદાર લાગેલો હતો. સાંજે વાતાવરણ કરીને વિડીયોમાં બહુ ખ્યાલ નહીં આવે, પણ આજે વિઝિબિલિટી બહુ ખૂબ લો થઈ ગયેલી હતી, એટલે આ બધા લાઇટ ચાલુ કરીને હાંકતા છે. બધાને પોતાની ગાડીને પોતાની ચિંતા થાય ને. પહોંચ્યા તેવા જ કામે લાગી ગયા, કેમ કે આજે તમારો ભાઈ જે વિષય ભણાવે તેનું પેપર હતું એઆઈનું, એટલે ફૂલ ફોર્મમાં કામે લાગી ગયા. બધા કામ પરવારીને આપણે સ્ટાફ રૂમમાં જવાની કર્યા. એ સ્ટાફ રૂમમાં દસ વાગે મસ્ત નાસ્તાનું આયોજન હોય એમ તમને ખબર જ છે. જો ભાઈ, આજે ચણાને ભેલ બનાવેલી છે ને બહુ જમાવટ બોલાવી.
જોજે, આડી પાંડ્યાને જોજે. હું કે સર?
આજે શનિવાર વીકેન્ડ, એટલે આપણે બપોરે બાર વાગે બિસ્તરા પોટલા પેક કરીને પંચ માયરોને નીકળ્યા ઘરે આવવા માટે. શનિવારે ઘરે આવવાનું બહુ ફેં આવતી હોય બધાને, કેમ કે ભાઈ હાફ ડે હોય કે નહીં એમ. માસ્તરની નોકરીનું કંટાળાજનક કામ એટલે પેપર ચેકિંગ, અને માસ્તરની નોકરીમાં સારામાં સારું કામ એટલે આખા વર્ષમાં પેલા બે વેકેશન મળે તે ચાલુ પગારે તે હો. ચાલો કંઈ નહીં, આ પેપર ચેક કર્યા કરતા છે, બીજું તો હું. આજે નવરા પડ્યા એટલે ભીખાભાઈ હાથે પુલ પર આંટો મારવા ગયા. બહુ પાણી આવલું એમ કે, પણ કંઈ પાણી નહીં હતું, ખાલી આટલું જ છે, જોઈ મૂકો. શું થયું ભાઈ? દાવ થઈ ગયો દાવ. હવે નેક્સ્ટ ડેસ્ટિનેશન અજયશ. ચાલો, ગરીબોનું મેકડોનાલ્ડ્સમાં આવ્યો ભાઈ, અપના સોડા બંધ છે એટલે.
ક્યાં
लिया हमने ये लिયા. બધું છે ગાઈઝ, દાવ થઈ ગયો, વાત જવા દો તમે. ચાલો ત્યારે આજના વ્લોગમાં આટલું જ, ફરી મળીશું. જય શ્રી રામ.